હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો રોંઢાનો ટાઈમ થઈ ગયો છે અને આ પપ્પા દીકરી પણ ઊંઘ કરીને આવી ગયા છે. દિત્યાએ ઊંઘ કરી છે, નરેશ તો એનું કામ કરતા હતા.
હા, આગળ હું કહેવાનો હતો ત્યાં એની પેલા બોલી ગઈ મારું.
મને ખબર જ હતી, એટલે જ હું બોલી ગઈ કે એ કામ કરતા હતા. વળી એમ કહે કે હું ક્યાં હું તો હતો.
બરોબર.
અને મમ્મી પપ્પા ગયા હતા વાડીએ, તો કદાચ મમ્મી તો આવી ગયા છે અહીંયા ટિફિન ને બધું જોઈને.
હા, આવી ગયા હવે આવ્યા.
હે, ઓય, હવે આવ્યા છે કા?
હવે આવ્યા.
હા, મમ્મી પપ્પા વાડી, આજનો દિવસનું કામ હતું. જો ગાયું પણ ખબર પડી ગઈ કે આવી ગયા છે માલિક. દિત્યાને નરેશને બેયને શરદી થઈ છે. કાલે સ્ટીમ લીધી હતી તો ફેર પડ્યો કઈ?
અરે હાવ મટી ગઈ નથી.
મટી ગઈ નથી?
હાવ મટી ગઈ નથી, હજુ છે.
એ તો રહેવાની જ છે થોડી ઘણો પ્રોબ્લેમ.
શું કયો?
ચલો, નોકરિયાત માણસો આવી ગયા છે, ફાર્મર બધાય.
હમ.
શું છે?
સોફાને એક બાસ્કુ લેતા આવ્યા.
તો કાલે આપણે વાડીએ ગયા હતા, બહુ મજા કરી હતી. વિડીયો બધાય જોયું, બધાને બહુ મજા આવી. નરેશ, આપણી વાડી જોવાની.
સારું કહેવાય.
પકડો પકડો.
ને કાલે ત્રોપા પાડવા વાળા નહોતા પહોંચાણા, એટલે આજે કદાચ આવ્યા હતા. એટલે પપ્પા જો આખું બાચકું ભરીને લઈ આવ્યા છે ત્રોપાનું, તો પીશું અને એન્જોય કરશું આપણે આપણી વાડીના મીઠા મીઠા ત્રોપા.
બરોબર.
અને દિત્યાબેનને આપણે બર્થડેમાં સાયકલ લઈ દીધી છે, પણ હમણાં દિત્યાબેન સાયકલ બહુ ફેરવતા નથી કા દિત્યાબેન?
હા, જો.
આવડી ગઈ છે હવે દિત્યાને. ચાલો, તો આ બાચકાની અંદર શું છે? ત્રોપા પીવાના છે કે પાકેલા છે?
બધી પીવા.
મિક્સમાં છે.
મિક્સમાં. એ ખબર પડી જાય કે આ પાકેલ છે ને આમાં છે પાણી, એમ ખબર પડી જાય?
હમ. હા.
કેવી રીતે ખબર પડે? એની કઈ આમ ટેકનિક છે કે નહીં?
જે મેકઅપ નો કર્યો હોય ને,
ઓય, ખાલી ખોખડાવાના તો તો ખબર પડી જ જાય ને.
જેણે મેકઅપ નો કર્યો હોય ને તો ખબર પડી જાય.
હમ.
મેકઅપ કર્યો હોય ને તો ન ખબર પડે.
આગળ અવાજ આવે તો
એમાં મેં
મેકઅપ નો કર્યો હોય તો કેમ ઉંમરની ખબર પડી જાય આમાં એમ.
તને દિત્યા ખબર પડી જાય? હે દિત્યા? એ મારે એમાં
ઓલા દાંતોડી આમ કરે, ટક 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 બોલે.
ડબ્બાવાલા છે તો મુંબઈના ડબ્બાવાલા, મુંબઈનું ટિફિન.
એ આ શું છે?
અને અહીંયા છે ને જો સફેદ અડદ છે. આ સફેદ તો નથી અડદ, તો લીલા છે કે આને એટલે જ સફેદ છે.
મગ જેવા છે મગ.
હા, મગ જેવા છે, પણ આ છે અડદ. મગ નથી, અડદ છે આ.
મગના કાકા છોકરા.
હે,
મગના કાકાના છોકરા છે.
આમ જોતા આપણને એમ લાગે કે મગ છે. મને તો સવારે એમ હતું કે આમાં મગ હુકવા લાગે, પણ છે આ અડદ.
એ અડદિયા બનાવવાના છે.
હે,
ભીમમામા ક્યાં અડદિયા બનાવવાના?
અડદિયા બનાવવાના આના.
એમાં કઈ ફચરી બચરી કઈ પાડવાની, સીધે સીધે દાળ.
દરી નાખવાના એમને આખે આખા.
હમ હમ.
હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ, ઠંડીની શરૂઆત થઈ ગઈ, એટલે ધીમે ધીમે હવે બધાને ઘરે અડદિયા બનતા જાહે. કા તને ભાવે દિત્યા અડદિયા?
બહુ.
બહુ ભાવે. ચાલો તો જો આપણે અહીંયા ત્રોપાનો કરી દીધો છે ઢગલો અને આપણે એક માણસ રાખ્યા છે ત્રોપા ફોડવા માટે. એ સ્પેશિયલ આપણે ત્રોપા ફોડી ફોડીને દેતા જાય અને આપણે અહીંયા ત્રોપા પીતા જાય. દિત્યાબેને ચાલુ કરી દીધું છે. કેવું છે દિત્યા એનું પાણી?
મીઠું મીઠું હાકલ.
મીઠું હા કરે. વારે વાહ, દિત્યાનો વારો આવી ગયો ને હવે આવશે મારો વારો.
હાલે.
Thank you. ચાલો આપણે પણ
પેલા જલપાન ફોડવા માટે આપ્યું હતું, પછી મને બીક લાગી, હું કે આગળ ખર્ચો કરાવશે ડોક્ટરને દે, આગળ ડોક્ટરનો ઘર ભરશે.
કાંઈ નહીં, હું ફોડી તો લવ જ છું હવે. કાંઈ નહીં, હું ફોડી લઉં છું હવે ત્રોપા.
પછી મેં લઈ લીધું.
સાચે જ બહુ મસ્ત મીઠા મીઠા છે ત્રોપા. ચાલ તો ફટાફટ ત્રોપા પી લે.
ચલો તો છે ને મમ્મી અહીંયા ત્રોપા ફોડતા હતા, પણ ના કવાડીથી અમારી પાસે ગ્લાસ કે કઈ હતું નહીં અહીંયા ઘરે, પછી બીજા નારિયેળમાં લઈ લીધું પાણી.
કવાડી મેં આ કરે ના જા લાવવા ન દીધું તો
જવા ન દીધું વેસ્ટ, ઝીલી લીધું પાણી. હા, ને મલાઈવાળા અમુક અમુક ત્રોપા છે એટલે આપણે મલાઈ પણ ખાઈ લેશું.
દીધું જા જા.
દિત્યાબેને તો કરી દીધી ચાલી. વાહ, આ તો પાકેલ છે એકદમ.
એટલે ખબર પડી ગઈ, એટલે ખબર પડી ને આમાં
પાણી પણ મીઠું હશે એનું. છે ને મીઠું?
મને નારિયેળ કાઢ દો. એ નારિયેળ નથી.
આવા જ જાય.
એ ગયો.
એ નારિયેળ નથી. આ બધા ઊંધા.
એ ત્રોપા પી પીને મલાઈ ખાઈ ખાઈને જોતો અહીંયા કઈ રાતે ઉકેડા જઈ લે આખા ફરિયામાં. ખાઈ લીધી તે મલાઈ?
આ તો નીકળે.
તે ખાઈ લીધી બેન? ચાલો તો ટ્યુશન માટે રેડી. નરેશે તો મને 4-5 ત્રોપા પી લીધા આરામથી.
હવે સાંજે થોડું ખાવાનું ઓછું.
જમવાનું ન બનાવું ને હવે?
હવે શું ખાય?
તો અત્યારે 6:15 જેવો ટાઈમ વાગી ગયો છે ઘડિયાળમાં અને આપણે કરી દીધી છે મસ્ત મજાની રસોઈ સ્ટાર્ટ. અત્યારે જો અહીંયા દાળનો મસ્ત વઘાર કરી નાખ્યો છે અને આપણી દાળ છે ને એ ઉકળે છે, વઘાર જ કર્યો છે હજી સીધો. અહીંયા બની ગયા છે મસ્ત મજાના ભાત. દાળ ભાતની સાથે છે મસ્ત મજાનું બટેકાનું શાક અને મમરી પણ તરી લીધી છે. અને દિત્યાબેન ગયા હતા ટ્યુશનમાં, તો એ આવી ગયા છે ને બહાર બધા સાયકલ ફેરવે છે, એટલે એ ફટાફટ રસોઈ કમ્પ્લીટ કરી નાખી આપણે. રમે છે ત્યાં પછી એને હોમવર્ક કરવાનો આગળ ટાઈમ થઈ જશે, એટલે રસોઈ બનાવી લો ને પછી એને હોમવર્ક કરવા બેસાડું. ચાલો તો મસ્ત રસોઈ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે અને અહીંયા જો રેડી કરી દીધું છે અને સાથે નરેશ પણ અહીંયા રસોડામાં છે વહેલા વહેલા. હજી તો મેં રસોઈ બનાવી 6:45 વાગ્યા ઘડિયાળમાં, ત્યાં તો સાવ અંધારું થઈ ગયું.
આપણે નારિયેળ પીતા હતા ને તો મને એમ લાગતું હતું કે આજ મને ભૂખ જ નહીં લાગે, પણ અત્યારે છે ને આમ ચક્કર આવવા વર્ગી ગયા ભૂખના લીધે.
બીજું કંઈ આપણે ખાધું નહોતું ને, દોઢે નાસ્તો કંઈ નહોતો કર્યો ને.
ત્યાં નારિયેળ પાણી પીવે છે ને, ખાલી આમ પાણી પાણી લઈએ તો તરત થોડું થઈ જાય.
હા, પાણી હોય તો ત્યાર પીવો.
એટલે હું કે ખાઈ લઈએ આપણે વહેલા.
બીજું આ એક કામ પતે એટલે.
જલ્દી જલ્દી નવરા થઈ જાય, વાસણ થઈ જાય, પોતું થઈ જાય, એટલે એમ લાગે કે વાહ, એક કામ પતી ગયું. બાકી તો નરેશને રોજ બોલાવા જવા પડે કે હાલો જમવા, હાલો જમવા, હાલો જમવા એમ. અને જમીને પછી એક જગ્યાએ જવાનું છે, એ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ચાલો હવે જમી લઈએ. દિત્યાબેન એનું હોમવર્ક કરવા બેસી ગયા છે, યુગને બે અહીંયા ખાઈ લીધું છે. ચાલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને બધા જો ફ્રી થઈ ગયા છીએ અને બહાર અત્યારે વોકિંગ કરતા કરતા જઈએ છીએ માસીના ઘેર.
બધા અત્યારે નાક લૂછતા લૂછતા જાય છે.
હા, અહીંયા રૂમાલ લઈને નાક લૂછાય છે. પછી જો અહીંયા આગળ દિત્યાબેન પણ રૂમાલ લઈને નાક લૂછતા જાય છે, કેમ કે હા, હજી એક જો આવ્યો રૂમાલ લઈને.
એક રૂમાલ લેવા ગયો છે. જો આવ્યો રૂમાલ લઈને.
તો આ બધા માણસો જો હજી એક અહીંયા પાછળ આવે છે મમ્મી. તો અમે બધા અત્યારે ચાલીને જઈએ છીએ મારા માસીજીના ઘરે, માસીના ઘરે. ને એ ગયા હતા જાત્રા કરવા મહિના દિવસની, તો જાત્રા કરીને આજે આવ્યા છે. તો અમે બધા એને મળવા જઈએ છીએ. જો આ બધી પાર્ટી આવે છે મળવા. તો ચાલો હવે ત્યાં જઈને આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ. ચાલો તો માસીના ઘેર પહોંચી ગયા છે. ચાલો.
હલે હલે. જય શ્રી કૃષ્ણ કરે છે ઘરે.
હાલો તો એ વર્ષા, હાલો તો વાત કરતો.
માસી માસી બિઝી છે.
હે
માસી હમણાં બહુ બિઝી છે.
અને
ને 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 ને
હાલ હવે હવે મારો વારો, એના પછી મમ્મી, પછી હું, મારો વારો.
ચાલો વારા ફરતી વાર. હા, મોટા હોય ને એ બધા પેલા જાય, મોટા મોટા.
જય મારા વાલા વાસરા,
હા. ચાલો હવે આપણો વાર આવી ગયો.
જય મારા તૈયાર હે દીનારી વાસરા દાદા સુખ.
જો માસી છે ને મહિના દીની જાત્રા કરીને આવ્યા છે આજે, પછી દીની કા એ મહિનો જ કહેવાય ને, 5 દી ઓછા રહ્યા.
હા, પછી દીની, પછી દીની. હા હા,
તો માસી મજા આવી કે તમને ત્યાં?
મજા મજા. એટલે વરસાદ નેપાલમાં પડી ગયા ને વરસાદ ચાલુ થયો બસ, નકર 2 દી રોકાવાના હતા, પછી ત્યાં ન
હા, ઠીક.
ફોટા પાડે.
રોકાણા, બીજે રોકાણા, પછી
હા, ઠીક.
તો માસી ઘણા બધા સ્થળ ફરીને આવ્યા છે, ધાર્મિક સ્થળ.
નીકળી ગયા બીજે. ઘણા હો જા મતે કાગળ છે, હું જોઉં આગળ વાંચી લે.
હા, હવે આપણે વાત કરશું, માસીને બધું પૂછશું. તબિયત પાણી હારા ને?
બસ હારામ હારું, કઈ ઘટતું નહીં.
તો વાંધો નહીં.
જો માસી બધા માટે છે ને ભેટ લઈને આવ્યા છે.
હા તો
તમને શું આપ્યું છે?
આ જો આ લોટી છે.
લોટી છે મમ્મી માટે. જલપા માટે સાયલ. દિત્યાને આ ડ્રેસ, ફ્રોક ને આ, વાહ, ફ્રોક ને પર્સ ને.
ફરક ફરક છે, ફરક. હા, ઓલીને તાર મોકલાવી દીધું.
ચાલો જો મમ્મી માટે માસી લઈ આવ્યા છે આ લોટી. ઘાટ સરસ છે, હાંડા જેવું.
આ બધા હો હો કેટલું
દિત્યાબેન માટે કપડા લઈ આવ્યા ને તો એ તો એને અત્યારે અત્યારે હાર ને કપડા ને બધું પહેરી લીધું કા દિત્યા?
હા.
અને મારા માટે જો આવી ચુંદડી લઈ આવ્યા કે બાયુ ગાડીઓમાં જતી હોય ને તો ચુંદડી બાંધવા થાય ને.
તો સ્કિન બ્લેક ન થાય ને એટલા માટે માસી ધ્યાન રાખે છે. સ્કિન બ્લેક ન થાય ને એનું ધ્યાન.
માસી ધ્યાન રાખે એટલે અમારે બધા હાટુ આવી ચુંદડીઓ લઈ આવ્યા.
એક જ હાલી ચીડાવ્યો, ચાર લઈ
હા, માસી
હા.
અમારે તો
હવે હરિદ્વારથી ને જ્યાં જ્યાંથી જે ખરીદી કરીને આવ્યા ને બધી જો આપને બતાવે.
હરિદ્વારથી જ કરી હો.
અમારે તો હા.
હરિદ્વારથી જ કરી ને આખી ખરીદી માસી હરિદ્વારથી જ કરી.
હરિદ્વાર.
હરિદ્વારમાં જવું શાલ ને સ્વેટર ને એવું મસ્ત મળે.
ઈ
માસી જો બધું બતાવે આપણને. આ બાઈ હાટું સ્ટોલ ને ચુંદડી ને એવું લઈ આવ્યા, સાલ લઈ આવ્યા.
નરસ લેવી તો બે ટોપિયું.
લઈ લે, લઈ લે, જાવ તો
આવી જ ટોપી નરેશ લઈ આવ્યા હતા.
હા.
નરેશ
ઓય
પડી બે બે ટોપી પડી, કોઈ દી પહેરી જ નહીં.
બે લઈ આવ્યા, એમને નવે નવી પડી હતી બે
હા હો ભાઈ, મારા હાટું એક છે, મારા હાટે સ્વેટર લીધું.
ટોપીયું ને સ્વેટર.
જા, આમ મુની હાટું લીધું. મને તો મુની હાટું એ કે તમને ગમે એવો લઈ લીજો, મને તો એવો ગમ્યો તે પછી લીધું.
હરિદ્વારમાં આવું મસ્ત મળે.
કે
ચાલો તો માસીના ઘરેથી બેસીને હવે જઈએ છીએ આપણા ઘર તરફ. અને જે જે વસ્તુ માસી આપણા માટે લઈ આવ્યા હતા એ બધી લઈ લીધી ભેગી. મળવા ગયા હતા ને આપણા માટે ઘણી બધી જો માસી ભેટ લઈ આવ્યા છે. અને અત્યારે છે ને ઠંડી હવે ફૂલ પડવા માંડી છે અમારે. અત્યારે અમે બહાર નીકળ્યા ને તો એવું લાગે છે કે ઠંડી છે, શિયાળો ચાલુ થઈ ગયો એમ. બાકી રાતે તો આપણે કાંઈ એટલું બહાર નીકળવાનું હોય નહીં, પણ અહીંયા રસ્તામાં હાલીને જાય ને ઘેર તો બહુ ઠંડી લાગે છે. એટલે હવે આપણે છે ને સ્વેટર એ ગોતવા પડશે.
મંદિર ક્યાં કે કામમાં તારે બહુ લાગતી તો તને કાઢી દેશે કે તો કોણ હોય?
હા, સ્વેટર ધોઈ ધોઈને મૂકી દીધા હતા બધા બેડમાં અંદર. તો હવે આપણે એક બે દિવસમાં સ્વેટર કાઢવા પડશે, કેમ કે હવે ધીમે ધીમે ઠંડી પણ વધવાની છે એટલે. અને ઓલા લોકો તો છેક જો વાં પહોંચી ગયા, અંધારામાં દેખાય નહીં.
અહીંયા શું દેખાય?
કેટલા આગળ વયા ગયા ત્રણેય, અમે બંને પાછળ રહી ગયા.
આજ અમે મૂળવાની ઘેર ગયા તા, એ જાત્રા કરીને આવ્યા હતા ને એટલે ત્યાંથી બેસીને પાછા ઘરે આવી ગયા.
તો હજી દિત્યાબેનને જો લેસન કરવાનું એ બાકી છે, તો હજી દિત્યાબેન લેસન કરશે અને પછી અમે સૂઈ જાશું, બરાબર ને દિત્યા?
હા, બરાબર.
ચાલો તો હવે વિડીયોને પણ એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.